મુન્દ્રા પોલીસને સફળતા, વોન્ટેડ આરોપીને સ્ત્રી વેશમાં પકડી પાડ્યો. ચીટિંગના અનેક ગુનાઓમાં વોન્ટેડ આરોપી ઇમરાન ઓસમાણ બાદી, ઉંમર વર્ષ છવ્વીસ, રહે મુન્દ્રા kutchh ને મુન્દ્રા પોલીસની સતર્કતા ઝડપી લીધો છે. આ આરોપી પોતાની ઓળખ છુપાવવા માટે વારંવાર વેશ પલટો કરતો હતો અને આ વખતે તેણે સ્ત્રી વેશ ધારણ કરી પલાયન કરવાનો પ્રયાસ કર્યો હતો. આજથી બે માસ અગાઉ ઇમરાન બાદીએ મુન્દ્રાના એક રહીશ પાસે મારુતિ ઇકો ગાડી ભાડે રાખવાનો વાયદો કરી ગાડી મેળવી હતી. માસિક ભાડું ત્રીસ હજાર નક્કી કરી ગાડી લીધી હતી, પરંતુ ચૌદ ઓક્ટોબર બે હજાર ચોવીસથી ન તો ગાડી પરત કરી અને ન ભાડું ચૂકવ્યું, જેના પગલે ફરિયાદી દ્વારા મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ગુજરાતના અનેક શહેરોમાં છેતરપિંડી કરી છે આ આરોપીએ. મુન્દ્રા પોલીસની તપાસમાં ખુલ્યું છે કે ઇમરાન બાદીએ માત્ર મુન્દ્રા જ નહીં પરંતુ ગુજરાતના વિવિધ શહેરો મુન્દ્રા, નલિયા, સુરેન્દ્રનગર, જામનગર, અંજાર, વઢવાણ, ટંકારા અને ધોળકા જેવા સ્થળોએ લાખો રૂપિયાની છેતરપિંડી આચરી છે. એસી, ઇલેક્ટ્રોનિક સામાન, લોખંડના પાઇપ, પંખા, લેપટોપ વગેરે વિવિધ સામાનની ખરીદી કરીને ચેક આપતો હતો અને પછી ચૂકવણી વગર ફરાર થઈ જતો હતો. વેશપલટો કરીને છુપાતો આરોપી આખરે ઝડપાઈ ગયો છે. આ આરોપી મુન્દ્રા પોલીસની પકડથી બચવા વારંવાર વેશ પલટો કરતો હતો. તાજેતરમાં મળેલી ચોક્કસ બાતમીના આધારે મુન્દ્રા પોલીસ ટીમે તેના રહેઠાણ પર રેડ કરી હતી. છેતરપિંડીના આ ચબરાક આરોપીએ બુરખો પહેરીને મહિલાના વેશમાં છુપાઈ ફરતો હતો અને પોલીસને જોઈને નાસવા પ્રયાસ કર્યો હતો, પરંતુ મુન્દ્રા પોલીસની સતર્કતાથી તેને ઝડપી લેવામાં આવ્યો છે. આ કાર્યવાહી મુન્દ્રા પોલીસ સ્ટેશનના P I R J Thummar, P S I N P Goswami અને તેમની ટીમ દ્વારા કરવામાં આવી હતી. આ ટીમમાં police head constable Darshanbhai Raval, Prithviraj Gadhvi, Rohitgiri Gosai, Bharatbhai Chaudhary, police constable Alabhai Gadhvi અને ગલાલભાઈ દેસાઈ રહ્યા હતા. મુન્દ્રા પોલીસની આ સફળતા માટે પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, પોલીસ અધિક્ષક વિકાસ સુંડા અને નાયબ પોલીસ અધિક્ષક આર ડી જાડેજાનું માર્ગદર્શન મુખ્ય રહ્યું હતું. આ અહેવાલ જયેશ ગોર, મુન્દ્રા દ્વારા.